ભરૂચમાં ગણેશ વિસર્જન ત્રણ કૃત્રિમ કુંડોમાં પાંચ પવિત્ર નદીઓના જળથી વિધિ સંપન્ન. ભરૂચ નગર સેવા સદને ગણેશ વિસર્જન માટે શહેરમાં ત્રણ સ્થળોએ કૃત્રિમ જળકુંડનું નિર્માણ કર્યું છે. આ કુંડો શક્તિનાથ નજીક જે.બી. મોદી પાર્ક, મકતમપુર અને ઝાડેશ્વર ગાયત્રી મંદિર પાસે બનાવવામાં આવ્યા છે. આજે અનંત ચતુર્થીના દિવસે આ કુંડોમાં ગંગા, નર્મદા, તાપી, મહીસાગર અને સરસ્વતી નદીના પવિત્ર જળથી વધામણા કરવામાં આવ્યા. કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ અને મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ. વહેલી સવારથી જ ભક્તોએ ગણેશ પ્રતિમાઓનું વિસર્જન શરૂ કર્યું હતું. ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં "ગણપતિ બાપા મોર્યા, અગલે બરસ તું જલ્દી આ" ના નારા સાથે ગણપતિની વિદાય કરવામાં આવી. મહાનુભાવોના હસ્તે પૂજન અર્ચન બાદ વિધિવત રીતે ગણેશ પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું.